આજે જ્યારે લોકસભા બેઠકોની પેટા ચૂંટણી અને મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભા ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે, ત્યારે વાયનાડથી કોંગ્રેસના પ્રિયંકા ગાંધી 2 લાખથી વધુની સરસાઈ મેળવી લીધી છે અને એમની જીત લગભગ નિશ્ચિત છે. પ્રિયંકા ગાંધી વર્ષોથી કોંગ્રેસ માટે આખા દેશમાં અને ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં પ્રચાર કરતા, પરંતુ આ વખતે તેમણે ચૂંટણીના રાજકારણમાં ઝંપલાવ્યું છે. આપ જોઈ રહ્યા છો Vibes of India અને હું છું નંદિની. વાયનાડની બેઠક તેમના મોટા ભાઈ રાહુલ ગાંધી દ્વારા ખાલી કરવામાં આવી હતી. તેઓએ રાયબરેલી અને વાયનાડથી ચૂંટણી લડી હતી અને બંને સીટો જીત્યા હતા અને પછી રાયબરેલીની બેઠક ઉપર પસંદગી ઠાલવી હતી. પ્રિયંકામાં ઘણા લોકો તેમના દાદી ઇન્દિરા ગાંધીની પરછાઈ જુએ છે અને હવે એ જોવાનું રહેશે કે તેઓના મોટા ભાઈ રાહુલ જોડે આ બહેન સંસદને કઈ રીતે ગજવે છે. વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.